સ્કિન રિલેટેડ પ્રોબ્લેમ, તમને બરાબર પસીનો નથી થતો, અંદર જમા થઈ ગઈ છે, અહીંયા કચરો જમા થયો છે અને બોડી બરાબર ડિટોક્સ નથી થતું, બધા વિષદ્રવ્યો બરાબર બહાર નથી નીકળતા, રોમ છિદ્રો બરાબર ખુલેલા નથી, અથવા તો કોઈ સ્કિનની એલર્જી છે કે ઇન્ફેક્શન છે, તો એના માટે એકદમ સરળ ઉપાય, જો શક્ય હોય તો તમે અઠવાડિયામાં બે વખત, નહીં તો અઠવાડિયે એક વખત તો કરો જ કરો. ફટકડી આવે ને, એની ટીકી આવે, સાબુ જેવી, સાબુ જેવી આવી ટીકી આવે, વીસ પચીસ રૂપિયાની આવે, એ તમારે બાથરૂમમાં મૂકી રાખવાની. નહાવા જાઓ એટલે સાબુની જગ્યાએ એ ફટકડીથી ઘસી ઘસીને આખા બોડીથી નાહવાનું છે. એનાથી શું થશે તમને ખબર છે? ફટકડી આપણે પેલું અ પાપડ ને એવું બધું બનાવીએ ત્યારે વાપરીએ ને તો કેવું સરસ ચોખ્ખું કરી નાખે છે ને, પાણી ગંદુ હોય તો વ્હાઈટ કરી નાખે છે. એમ એ સ્કીન માટે પણ એટલું જ ઇફેક્ટિવ છે આ ફટકડી છે ને એ. તો એ તમારા સ્કિનની જે કંઈ પણ સમસ્યા હશે એમાં ખૂબ ફાયદો કરશે. રોમ છિદ્રો સરસ મજાના ખુલી જશે અને પરસેવા વાટે બોડીમાંથી બધા વિષદ્રવ્યો બહાર નીકળી જશે અને બોડી સરસ મજાનું ડિટોક્સ થઈ જશે.